પક્ષીઓ એક નાનકડા ગામ એવા લાખણી તાલુકાના મોરાલ ગામના છે કે જ્યાં બે વર્ષ અગાઉ આ ગામમાં રહેતા પ્રજાપતિ સમાજના લોકોએ એક મંદિર બનાવી સધી માતાના મૂર્તિની સ્થાપના કરી હતી જેમાં ગામમાં આજુબાજુના વિસ્તારમાં માતાજીએ ભક્તોને પરચા આપતા અહીં ભક્તો દર્શન માટે આવતા ગયા અને છેલ્લા બે વર્ષથી અહીં દર રવિવારે હજારોની સંખ્યામાં ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માં સધી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા આવે છે તેમજ આ મોરાલ ગામને બિરાજમાન સધી માતાનું આ રજવાડું સધી માતાજી સરકાર મોરાલ ધામ તરીકે ઓળખાય છે જ્યાં પરમ પૂજિયા ધર્મ રત્ન ગાદિપતિ તરીકે ભુવાજી સી એન પ્રજાપતિ અહીં માતાજીની પૂજા અર્ચના કરે છે અને જે ભક્ત પોતાની મનોકામના લઈ દર્શન માટે આવે તેમને આશીર્વાદ આપે છે એટલું જ નહીં કહેવાય છે કે આ એક નાનકડા ગામમાં રાજસ્થાન ગુજરાત અમદાવાદ ડીસા સુરત તેમજ દૂર દૂરથી જે ભક્તો દર્શન માટે આવે છે તેમને નિઃશુલ્ક રીતે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે

ત્યાંથી ઉમરી ખાતે પણ આ સધી માતાજીનું મંદિર આવેલ છે અને ત્યાંથી મોરાલ ગામે પણ એ જ માતાજી અહીં પૂજાય છે અને ભક્તોને દર્શન આપે છે મોરાલ ધામ સધી મેલડી સરકાર અને સીએન પ્રજાપતિ ગુવાજી આ મોરાલ તો આમ તો લાખની તાલુકામાં વર્ષોથી ગોમ છે અને ભીમાજીના ગોળિયાના અડી નજીક આવેલું છે પણ એક માતાજી છેલ્લા બે વર્ષથી અહીં એક જાગૃત સાક્ષાત જે માતાજી અંબાજીની અંદર પરચા પૂરતી હોય કે પાવાગઢમાં પૂરતી હોય કે હોય ચાદાય માઉન્ટ આબુ ની અંદર જે આજે પ્રજાપતિ ને જે માતાજી મળ્યા છે તો એક સાક્ષાત મળેલો છે અને સાક્ષાત મળવાથી એક સીએન ભુવાજીને ને લોકો દૂર દૂર થી આવી રહ્યા છે રણુજા અમને બોમ્બે હોય ઓસ્ટ્રેલિયા હોય આફ્રિકા યુએસ અમેરિકા અને વાસ્તવિકમાં બધી જગ્યાએ ભૂવા જોડે માતાઓ જોડે હરીફરી કંટાળીને એમની જે અંતર આત્માઓ પૂર્ણ ન થાય વિશ્વાસ અહીં એવો બંધાઈ ગયો છે લોકોને કે વિડીયો જોવાથી એમની મનોકામના પૂર્ણ થવા મળી છે એક નહીં પણ આ મોરાલ માતાએ લગભગ ઓછામાં તો હજારથી ભારસોનો પારણા બંધાઈ ગયા છે જે સમય આપે છે કે હું આ માતાજી બોતેર કલાક છે તો ત્યાં લગભગ ચોવીસ કલાકમાં કોમ થયું છે નતા ચાલતા એ ચાલતા થયા છે બોલતા નતા છેલ્લા પંદર વીસ વીસ વર્ષથી પડ્યા હતા કે ચાલી નથી એકતા બોલી નથી ઘૂંઘવા અને એમણે પણ માનતા કરી પાંચ પાંચ રવિવાર ભર્યા આ માતાજી સરકારથી એમનો કામ સ્વીકાર થયા છે એક નંબર બીજાની અંદર જે અરે દારૂડિયા માણસો કે એમને આ વ્યસન વળગી ગયું ત્યારે ન છૂટકે કે અમુક વ્યક્તિઓ ને દારૂ છોડવો છે અમુક ને હજુ નહીં છોડવો તો એ જોણે પણ જેને છોડવો તો આત્માથી તો એવા એક નહીં પણ મારા મનમાં પણ પંદર થી વીસ હજાર માણસો વેસ જ છોડી નાખ્યો છે દારૂ અફેર બીડી ગોજો ચરસ ગંભીર વ્યસન એમના મગજ બી કોમ નતો કરતો અને એ વ્યક્તિઓ હમણાં અહીં આવી અને સેવા કરતા થઈ ગયા છે અને વાસ્તવિકની અંદર કે અમે નવા જન્મમાં આવ્યા કારણ કે પેલું વેસન હતું દિવસ નું ખો પછી પહોંચો નું ઘરમાં છોકરા ને છું અને આ અહીં હવે બીજી જગ્યા ઘણી જગ્યાએ જાય છે માણસો માં તો કોઈ માતાજી જાય છે ભુવજી જાય છે પણ આ જગ્યા આ સ્થળ જે મોરાલ ની અંદર જે માતાજી આવે છે તો અહીં માતાજી ની કૃપાથી ભોજન પ્રસાદ ચા પાણી તમામ ફૂલ વ્યવસ્થા છે હજુ સુધી એક પણ એવો કિસ્સો નથી આવ્યો હું આવું અને આજ દાડા સુધીની અંદર કે અમારું કામ કા મારી માનતા પ્રમાણે કામ થયું નથી સચોટે સચોટ સો માણસો આવે છે

પાસે નંબર બીજો આઈસીયુ માં હતા એમને અહીંથી માતાજી બોલી કે જાઓ કે હું ચાર કલાક કે દસ કલાક કે બોતેર કલાક જે કંઈ બોલ્યો એના પર મને રિઝલ્ટ મળી ગયું છે કિડની હોય ચાહે કેન્સર વાળા અમુક અમુક એવા દર્દીઓ પણ હાલ પગભર અને આ માતાજીના ગુણ લાગાવે છે લોકોની આસ્થા સાચી સીએન ભુવાજી પર અને માતાજી પર અને હા લાગણી લોકો બધે ફરી જોઈ છે પણ અહીંની લાગણી તો જે છે ને એ જે એક વખત આવે છે તો એને ઓટોમેટિક એટલો પ્રેમ જાગે છે કે ની અંદર જે આપણું અંબાજી કોળ પાવાગઢ કો ખોંધાજી કો

સોશા મંદિરનો ઇતિહાસ આવો જાણીએ જે માતાજી મારું નામ છે એન ભુવાજી હું બેઝિકલી મોરાલનો વતની છું અને આ માતાજી મારી ચારસો વર્ષ જૂની માતા છે ચારસો વર્ષ જૂની એટલા માટે છે કે મારી છઠ્ઠી પેઢી મારા દાદા હતા જે પાટણ જોડે ઉમરી કરીને ગામ છે જે મારા દાદાના દાદા પડદા નામ થાય એ ઉંબરીની અંદર મારા દાદા ત્યાં રહેતા હતા જેમનું નામ છે આબાજી ખટલાવણીયા અને એમની જે દીકરી હતી એ દીકરી એ માતાની સેવા પૂજા કરતી અને આ માતા ચારસો વર્ષ પછી જ્યારે હું મારો એજ્યુકેશનનું તો મારું કામકાજ કરતો તો હું સ્ટડી કરતો સ્ટડીની સાથે સાથે મને માતાજીનું સપનું આવ્યું અને એ સપનાની અંદર માતાજીએ મને પ્રગટ પરચો આપ્યો કે ભાઈ હું ચારસો વર્ષ જૂની પાટણની અંદર પાટણ જોડે ઉંબરી કરીને કામ છે ત્યાં કં હું છું અને છઠ્ઠી ભેટીથી હું ત્યાં પૂજાઉ છું ત્યાં ઓલરેડી ઠાકોર પૂજે છે દરબાર ઠાકોર જે છે એ માતા ત્યાં પૂજે છે એ એવું મને પુરાવો આપ્યો એટલે અહીંથી હું બાઇક ચાલુ કરીને ત્યાં માતાજી દર્શન કરવા ગયો જે જે માતાજીએ મને સપનામ જે બતાવ્યું છે એ વસ્તુ મેં ત્યાં હયાતમાં જોઈએ રૂબરૂ જે વસ્તુ મેં જોઈ પછી એના પછી મને એમ થયું કે ભાઈ આ મંદિરનું મારે માતાજીનું સ્થાનક આપવું છે એટલે નાનકડી મૂર્તિ લાવીને માતાજીને મેં સ્થાનક આપ્યું આ સ્થાનક આપ્યા પછી સોશ્યલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો વિડીયો જોયા વિડીયો જોયા પછી લોકોને અહીંયા આ દુઃખ મટ્યું અને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર થયો કોઈ મારો કોઈ હેતુ નથી સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર કરવાનો પણ વિડીયો જોઈને લોકો આવે છે અને એમનું દુઃખ દૂર થાય છે અને શરૂઆતમાં મને એમ લાગ્યું ભાઈ તારે મટી જશે આવું લોકોને હું કહેવાનું ચાલું કર્યું તો લોકોનું સારું થવા મળ્યું તો લોકો જે જે લોકો અહીં આવે એમને પણ પોતાના વિડીયો બનાવ્યા એમને પણ સોશિયલ મીડિયાનો પ્રચાર કર્યો અને પ્રચાર કર્યો એમની રીતે કર્યું છે જો કે મારી પોતાની કોઈ ચેનલ નથી મારું કોઈ પર્સનલ કોઈ મારું એકાઉન્ટ નથી અને આ માતાના નામથી ઘણા બધા લોકોનું ઘણા બધા ભક્તોનું સારું પણ થયું છે અને વિડીયોના માધ્યમથી રાજસ્થાન ગુજરાતની અલગ અલગ જગ્યાથી રાજકોટ વેરાવળ સોમનાથ અમદાવાદ સુરત નવસારી ત્યાંથી પણ લોકો આવે છે પ્લસ આ અહીંના જે વિડીયો છે એ લોકો ફોરેનમાં જુઓ છે જ્યાં અમેરિકા કેનેડા ઓસ્ટ્રેલિયા ત્યાંથી ઓનલાઈન લોકો પણ માતાજીને માનતા બાધા રાખે છે જેથી એ લોકોનું કામ થાય છે બીજા નંબરની વસ્તુ અહીંયા ભોજનની વ્યવસ્થા પણ છે જમણવાર આપણો દર એવાનો ચાલુ હોય છે હજારોની સંખ્યામાં અહીંયા પબ્લિક આવે છે પ્લસ આપણા મંદિરની અંદર કોઈ દાનપેટી કોઈ પૈસો એમને કોઈ રોકડ પૈસા લેવામાં આવતા નથી આ ગુજરાતનું પહેલું એક ભુવાજીનું માતાજીનું એવું મંદિર છે જ્યાં એવા ભુવાજી છે કે જ્યાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અહીંયા મંદિરની ને કોઈ પણ જાતની પેટી નથી જે લોકોને જમાડવું એ લોકો એમની રીતે જમાડે છે સેવા કરવાવાળા લોકો કરે છે અને માતાજીના પ્રગટ છે ઘણા બધા લોકોના કામ થયા છે તો એકવાર તમે પણ આ સદીમાના ઘણા બધા વિડીયો છે ઘણા બધા લોકો રિઝલ્ટ મળ્યા છે તો જય માતાજી જય મિત્રો મિત્રોભાઈ રાજપૂત આમ બોલવી રોગરાજ પાઠા હું આ ચોથો રવિવારે માતાએ દર્શન કર્યા છે મારી સંપૂર્ણ મનતા મારી ફોર્મ થઈ ગઈ છે